Vadodara શહેરના જુદા જુદા વિસ્તારમાંથી ચાર એકટીવા ચોરી કરનાર રીઠા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચ આઈ ભાટિયાનાઓની ટીમના police sub inspector R N બરૈયાનાઓ સ્ટાફના માણસો સાથે અગાઉ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ ઇસમોની પ્રવૃત્તિ ઉપર ખાનગી રાહે વોચ તપાસ રાખી વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધખોળ સઘન ટીમે મેળવેલ માહિતીના આધારે મકરપુરા એરફોર્સ ગેટ સામેના રોડ પર વોચ દરમિયાન અગાઉ વાહન ચોરીના પંદર ગુનાઓમાં પકડાયેલ રીઠો ચોર ઈસમ નામે રાજેશ ઉર્ફે રાજુ ગિરિધારીલાલ મોતિયાણી, ઉંમર પિસ્તાળીસ વર્ષ, રહે શ્રીરામ કોમ્પ્લેક્સ, ચોખંડી, વડોદરા, હાલ Vraj residency, Makarpura air force road, વડોદરાને શંકાસ્પદ એક્ટિવા મોપેડ સાથે પકડી પાડેલ. સઘન ઈસમ પાસેથી એક્ટિવાના પેપર્સ ન હોય તેમજ માલિકીના કોઈ પુરાવા ન હોય. સઘન ઈસમની સઘન પૂછપરછ દરમિયાન અને તપાસ દરમિયાન સઘન ઈસમ પાસેથી મળી આવેલ એક્ટિવા તેણે હરણી રોડ અમર કાર શોરૂમ પાસેથી ચોરી કરેલાની, તે ઉપરાંત છેલ્લા છ માસમાં વધુ ત્રણ એક્ટિવા વડોદરા શહેરના આજવા ચોકડી કૈલાશ પાર્ટી પ્લોટ પાસેથી, તરસાલી બંસલ મોલ પાસેથી અને પ્રતાપનગર હજીરા સામેથી ચોરી કરેલાની અને આ એક્ટિવાને થોડા દિવસો ફેરવી વડોદરામાં જુદી જુદી જગ્યાએ છોડી દીધેલાની હકીકત જણાવેલ. સઘન ઈસમે ચોરી કરેલા ત્રણ એક્ટિવા કુલ કિંમત રૂપિયા એક લાખના શોધી કબજે કરવામાં આવેલ છે. સઘન ઈસમ દ્વારા ચોરી કરવામાં આવેલ એક્ટિવા ચોરી અંગે મકરપુરા, બાપોદ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હોય આ તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવામાં આવેલ છે.